નમસ્કાર દર્શક મિત્રો, Bharuch Samacharમાં આપનું સ્વાગત છે. Jhagadia gidcની બ્રિટાનિયા કંપનીમાં છેલ્લા 6 દિવસથી 311 કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે વિવિધ માંગણીઓને લઈને. અહીંયા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા છે, પછી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા બી મુલાકાત કરી છે. સાહેબ, તમે જે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે આ વિષય પર શું કહેશો?
આજે બ્રિટાનિયા કંપનીના જે કામદારો ધરણા પર એમની માંગણી લઈને જે બેઠા છે એના માટે મેં પણ મુલાકાત લીધી. ડેડિયાપાડાના ધારાસભ્ય માનનીય શ્રી ચૈતરભાઈ વસાવા અને શેરખાન પણ અહીંયા ઉપસ્થિત છે. મેં કલેક્ટર સાથે વાત કરી, પણ કલેક્ટર શ્રી આજે મુખ્યમંત્રી આવે છે એની વ્યવસ્થામાં છે અને વાપીથી કલેક્ટર આપણા ભરૂચમાં આવે છે. એમાં કોઈ કંપનીના કામમાં કે એમના અંગત કામ માટે આવે છે, પણ એમાં મંત્રણામાં છે. પણ કલેક્ટરે આ બાબતે જવાબદાર લોકો સાથે વાત કરેલી છે અને જેવા મુખ્યમંત્રી ગયા પછી તરત જ આપણો પ્રશ્ન હાથ ધરવાના છે. એટલે વાટાઘાટો કરશે, એમાં અમને પણ બોલાવશે અને અહીંના જે પ્રતિનિધિ મંડળ છે આમનું એમને પણ બોલાવશે. અને હું પોતે પણ વ્યક્તિગત સ્વીકારું છું કે જે પ્રકારે અમને જે જાણ્યું એ પ્રકારે જે વેતન જે મળે છે 12,000 13,000, અને આ જૂના આટલા કર્મચારી 10-15 વર્ષના, એટલે ખરેખર બહુ ઓછું કહેવાય, એ વ્યાજબી નથી. તેને સરકારશ્રીના ધારાધોરણ મુજબનું જ આપને વેતન મળે એ રીતના હું ચોક્કસ સરકારમાં રજૂઆત કરીશ. અને આના માટે તો હું ઘણા બધી જગ્યાએ રજૂઆત પણ કરી શકું કે બધા કંપનીવાળા બધા ભેગા થાય. britaniya company એટલી જ નહીં, આ ભરૂચ જિલ્લામાં આવેલી બધી જ કંપનીના બધા લોકો એક ભેગા થાય, એક પ્રકારનું યુનિયન હોય કે દરેકે દરેક કંપનીમાં સરકારના ધારાધોરણ મુજબ એમને વેતન મળે છે કે એમના જે સરકારના જે બીજા મળવાપાત્ર લાભો મળે છે કે નહીં, એ બધા માટે જે એક સંગઠિત તો આ ભરૂચ જિલ્લાના તમામે તમામ ફેક્ટરીમાં કે ઉદ્યોગોમાં કામ કરનારા લોકો સાથે એક ન્યાય થશે. અને એના માટે આવનારા દિવસોમાં અમે બધા જ લોકો ભેગા થઈને કોઈ પણ પાર્ટી વચ્ચે લાવ્યા વગર પાર્ટી પોલિટિક્સથી ઉપર ઉઠીને અને જિલ્લાના કામદારોના પ્રશ્નો ઉકેલાય હકના અધિકાર માટે અમે ચોક્કસ બધા સરકારોમાં યોગ્ય જગ્યાએ રજૂઆત કરીશું.
તો સાંસદે જણાવ્યું છે કે જે પણ કર્મચારીઓની જે પડતર માંગણીઓ છે એ જલ્દીથી પૂરી થાય એવી તંત્રમાં રજૂઆત કરવામાં આવશે. અહીંયા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા તેમજ શેરખાનભાઈ અને સામાજિક કાર્યકરો પણ એમની સાથે જોડાયા હતા. ચૈતરભાઈ દ્વારા રજૂઆત કરવામાં આવી છે અંદર, તો શું કહેશો, શું રજૂઆત થઈ તમારી?
એમનું હેડક્વાર્ટર તો બેંગ્લોર છે, એમના હેડ નથી, પણ એમના અહીંના જે સંચાલકો છે એમની સાથે હમણાં અમે બેઠા ત્યારે એમણે જે હમણાં મજદૂર સંઘ છે એમના પ્રમુખના જે સૂચનો છે, એમને એક તો બેઝિક પગારમાં વધારાની માંગ કરી છે અને જે એમનું મેડિક્લેમ છે એમાં 2 લાખથી 5 લાખની વધારાની માંગ કરી છે, જે નોટ કરી છે. સાથે સાથે બીજા પણ નાના મોટા પ્રશ્નો છે એ પણ અમે ધ્યાન દોર્યું છે. ત્યારે એમણે કીધું છે કે અમને 3 દિવસનો સમય આપો અને અમે ઉપર એમણે એક બે વાર વાત કરી એમના હેડ સાથે. સાથે સાથે હમણાં મનસુખ સાહેબે કલેક્ટર શ્રીનું પણ ધ્યાન દોર્યું છે. સાથે શ્રમ અધિકારી જે નિયામક હોય છે એમને પણ કલેક્ટર શ્રી સૂચના આપશે તો મને લાગે છે કે આનું સુખદ નિરાકરણ આવશે. એક બાજુ કંપની છે, કંપનીના હિતોને પણ આપણે જોવાના છે અને એક બાજુ 311 વર્કરો છેલ્લા 6 દિવસથી હડતાલ પર છે, એટલે એમને પણ રોજગારી તો મળવી જ જોઈએ ને એમના પગારનો જે પ્રશ્ન છે એમનો હક છે. જેમ કે કંપની છેલ્લા 15 વર્ષથી અહીંયા કામ કરે છે, એ લોકોને આજે પણ 9,000 કે 10,000 પગાર બતાવે છે પગાર સ્લીપમાં. તો જે રીતના એક પ્લાન્ટમાંથી અહીંયા 5 પ્લાન્ટ થયા, તો આમની મહેનત થકી જ કંપની આજે આગળ આવી છે. આજે બિસ્કુટના ભાવ 15 વર્ષ પહેલાં જે હતા એનાથી આજે 5 ગણા વધી ગયા છે, તો આમનો પણ પગાર ધોરણ થોડો વધે એવી અમારે એમની માગણી છે ને વ્યાજબી છે. એ લોકો એવું નથી કહેતા કે અમને 30-35 હજાર આપી દો, પણ જે ધારાધોરણ મુજબ મળવું જોઈએ, સાચી વાત છે. ત્યારે અમે બધા 100 આગેવાનો અહીંયા ભેગા થયા છે મોટી સંખ્યામાં, એક જ હેતુ લઈને આવ્યા છે કે આ વર્કરોને ન્યાય મળે ને અમને પૂરો વિશ્વાસ છે કંપની પણ નિર્ણય લેશે તો હિતમાં લેશે, વહીવટી તંત્ર અને અમારા જેવા લોકો પણ એમના હિત માટે જ આવ્યા છે, તો ચોક્કસ એનું નિરાકરણ આવશે. અને 3-4 દિવસ એમણે સમયનું કીધું છે, તો કંઈ વાંધો નહીં, અમે 3-4 દિવસ સુધી નિર્ણયની રાહ જોઈશું અને સુખદ નિર્ણય આવે એવી અપેક્ષા રાખીએ છીએ.
તો આજે ધારાસભ્ય Chaitar Vasava તેમજ સામાજિક આગેવાનો દ્વારા જે બી કંપનીના સત્તાધીશો છે તેમને રજૂઆત કરવામાં આવી છે. કંપની દ્વારા 3 દિવસનો સમય માંગવામાં આવ્યો છે અને 3 દિવસ બાદ જે કંઈ આમાં પ્રશ્નો છે તે પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું છે. તો આગળ જોવું રહ્યું કે આ લોકોના પ્રશ્નોનું નિરાકરણ આવે છે કે નહીં. સલાઉદ્દીન મલેક, Bharuch Samachar, ઝઘડિયા.